Hello my dear friends, આજના વિડીયોમાં આપણે દરરોજ બોલાતા Super hundred અંગ્રેજી વાક્યોનો અભ્યાસ કરીશું. આ વાક્યો એવા વાક્યો છે મિત્રો કે જે આપણે દરરોજ બોલચાલની ભાષામાં ઉપયોગ કરીએ છીએ. અહીંયા તમને ફર્સ્ટ વાક્ય આપેલું છે, ચિંતા ન કરો. ચિંતા ન કરો એનું અંગ્રેજી થશે Don't worry. Don't worry. Second છે, મને કાલે ફોન કરજો. મને કાલે ફોન કરજો તો થાય Call me tomorrow. Call me tomorrow. Tomorrow એટલે આવતીકાલે. પછી છે ફ્રી પડીને કોલ કરજો, તો Call me getting free. Call me getting free એટલે થાય ફ્રી પડીને કોલ કરજો. એના પછી છે મહેરબાની કરીને મને પછી ફોન કરશો. Will you please call me later? Will you please call me later? મને મિસ કોલ ન કરો. મને મિસ કોલ ન કરો એનું અંગ્રેજી થશે Don't give me a missed call. Don't give me a missed call. એના પછી નેક્સ્ટ અહીંયા તમને આપેલ છે, ઘરે પહોંચીને હું તમને ફોન કરીશ. તો I will call you on reaching home. I will call you on reaching home એટલે થાય હું ઘરે પહોંચીને હું તમને ફોન કરીશ. તમે ફોન કરો તે પહેલાં મને મેસેજ કરજો. Send me a message before you call. Send me a message before you call. Patel સાહેબ અગિયાર વાગ્યા પછી હોય છે. આપણે હંમેશા બોલતા હોય આવા વાક્યો. Patel sir is available after eleven o'clock. Patel sir is available after eleven o'clock. મને એવું નથી લાગતું. I don't think so. I don't think so એટલે થાય મને એવું નથી લાગતું. તમને શું લાગે છે?
ક્વેશ્ચન માર્ક પ્રશ્નાર્થ વાક્ય છે. What do you think? What do you think એટલે થાય તમને શું લાગે છે? તમે મારો phone.
Why don't you receive my call? Why don't you receive my call? તમને આ મોબાઈલ કેટલામાં પડ્યો? તો થાય How much did this mobile cost you? તમને આ મોબાઈલ કેટલામાં પડ્યો એનું અંગ્રેજી થશે How much did this mobile cost you? Cost એટલે કિંમત થાય. પછી છે આવું કેવી રીતે થયું? આવું કેવી રીતે થયું? How did this happen? How did this happen? શું થયું? શું થયું નું અંગ્રેજી થશે What happened? What happened? આવું ભારતમાં જ થાય છે. It happens only in India. It happens only in India. તમે ચિંતા ન કરો, હું બધું સંભાળી લઈશ. You don't worry, I will manage everything. You don't worry, I will manage everything.
તેનો આધાર તમારા ઉપર છે. It depends on you. It depends on you. બધી વસ્તુનો આધાર તમારા નસીબ ઉપર છે. આપણે વારંવાર બોલતા હોય તો આ વાક્યનું અંગ્રેજી થશે The whole thing depends upon your luck. The whole thing depends upon your luck. આ રહ્યું લો. આ રહ્યું લો એનું અંગ્રેજી થશે Here it is. Here it is. આપણે વારંવાર બોલતા હોય.
આ રહ્યું, લઈ લો, તો એનું અંગ્રેજી થશે Here it is.
તમારા પપ્પા ક્યાં છે? તમારા પપ્પા ક્યાં છે એનું અંગ્રેજી થશે Where is your father? Where is your father? અહીંયા મમ્મીનું આવે તો Where is your mother એવી રીતે કરી નાખવાનું. ભાઈનું આવે તો Where is your brother? તે મંદિરે ગયા છે. તે મંદિરે ગયા છે એનું અંગ્રેજી થશે He has gone to temple. He has gone to temple. હવે તમને કેમ અથવા કેવું લાગે છે? હવે તમને કેવું લાગે છે? How are you feeling now? How are you feeling now? તમારા દાદીમા કેમ છે? How is your grandma? How is your grandma? એટલે થાય તમારા દાદીમા કેમ છે? ગ્રેન્ડમા વંચાશે મિત્રો. પછી નેક્સ્ટ છે કંઈ નહીં. નથિંગ. નથિંગ. ભૂલતા નહીં. Don't forget. Don't forget. ભૂલ્યા વગર આવજો જ. Do come without fail. Do come without fail એટલે થાય ભૂલ્યા વગર આવજો જ. મને ગાવામાં મજા આવે છે. I love singing. I love singing. તમને શાનો શોખ છે? What are you fond of? What are you fond of એટલે થાય તમને શાનો શોખ છે? તમારો શોખ શું છે? What's your hobby? What's your hobby? પૂજાને રાંધવાનો શોખ છે. Pooja is fond of cooking. Pooja is fond of cooking. મને રાંધવાનો શોખ છે. I am fond of cooking. I am fond of cooking. તમે ત્યાં એકલા જશો? પ્રશ્નાર્થ ચિહ્ન છે. Will you go there alone? Will you go there alone? આવું ના ચાલે. આ વાજબી નથી અથવા તો આ યોગ્ય નથી. આનું અંગ્રેજી થશે This is not fair. This is not fair. મને ચા લેવાનું ફાવશે. I would like to have tea. I would like to have tea. ગમે તે ચાલશે. Anything will do. ગમે તે ચાલશે. Anything will do.
વાતો કર કર ન કરો. એનું અંગ્રેજી થશે Don't keep on talking. Don't keep on talking. મને જમવાનું પીરસો. એનું અંગ્રેજી થશે Serve me food. Serve me food. આજે મને બહુ મજા પડી ગઈ. એનું અંગ્રેજી થશે I enjoyed a lot today. આજે મને બહુ મજા પડી ગઈ. I enjoyed a lot today. હું તમને મદદ કરું? મે અથવા તો Can I help you? May અથવા તો Can I help you? Question mark છે, પ્રશ્નાર્થ વાક્ય, પ્રશ્ન પૂછે છે. હું તમારા માટે શું કરી શકું? What can I do for you? What can I do for you એટલે થાય હું તમારા માટે શું કરી શકું? મારે તમારી મદદ નથી જોઈતી. I don't want your help. I don't want your help. Next છે, તમારે મને સાચી સલાહ આપવી જોઈએ. You should give me genuine advice. You should give me genuine advice. તમારે શું જોઈએ છે? What do you want? What do you want? Next છે, તમારે કંઈ જોઈએ છે? Do you want anything? Do you want anything? મારે કંઈ જોઈતું નથી. I want nothing અથવા તો I don't want anything, બંને સાચા છે. I want nothing અથવા તો I don't want anything, બંને સાચા છે મિત્રો. અહીંયા પાર્લેજી ચાલશે? તો આનું અંગ્રેજી થશે Parle-G will do. Parle-G will do. તમને દુબઈ કેવું લાગ્યું? How did you find Dubai? તમને દુબઈ કેવું લાગ્યું એનું અંગ્રેજી થશે How did you find Dubai? એના પછી નેક્સ્ટ અહીંયા તમને આપેલ છે, તમે સવારે ક્યાં ગયા હતા? Where did you go in the morning? Where did you go in the morning? તમે શા માટે તે લેક્ચર ન ભર્યું? Why did you not attend that lecture? Why did you not attend that lecture? હું તમને જોઈ લઈશ અથવા તો બતાવી દઈશ, આપણે વારંવાર બોલતા હોય, I will show you. I will show you. એના પછી નેક્સ્ટ અહીંયા તમને આપેલ છે, ચાલો ત્યારે આવજો. Okay then bye. Okay then bye. મેં તમારી પાસેથી આવી અપેક્ષા નહોતી રાખી. તો આ વાક્યનું અંગ્રેજી થશે I did not expect this from you. I did not expect this from you. Expect એટલે અપેક્ષા રાખવી અથવા આશા રાખવી. I did not expect this from you. મેં તે જાણી જોઈને નહોતું કર્યું, એટલે મેં તે જાણી જોઈને નહોતું કર્યું એમ એનું અંગ્રેજી થશે I did not do it purposely. I did not do it purposely.
આ બિલકુલ વ્યાજબી નથી. આ બિલકુલ વ્યાજબી નથી. This is not fair at all. This is not fair at all. અંગ્રેજી બોલવા માટે ગ્રામર શીખવું પડે. આ હકાર વાક્ય છે, તો એનું અંગ્રેજી થશે One has to learn grammar to speak English. One has to learn grammar to speak English. અંગ્રેજી બોલવા માટે ગ્રામર શીખવું પડે. એના પછી છે, મહેરબાની કરીને ગોખશો નહીં. Please don't cram. Please don't cram.